લાંચિયા લોકો સામે એસીબી સતત કામગીરી કરી રહ્યું છે, તેમ છતાં સરકારી બાબુઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. ખેરાલુમાં નાયબ મામલતદાર રૂપિયા દસ હજારની લાંચ લેતા ઝડપાયા હતા. વડોદરામાં વિચિત્ર બનાવ બન્યો છે, જેમાં મહિલાનો પગ ટોયલેટમાં ફસાઈ જતા તોડવું પડ્યું હતું. વડોદરા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. બે હજાર પંદર સોળમાં દિલ્હી ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનનું નુકસાન પચીસ હજાર ત્રણસો કરોડ રૂપિયા હતું, જે બે હજાર એકવીસ બાવીસમાં વધીને સાઠ હજાર સાતસો પચાસ કરોડ રૂપિયા થઈ ગયું છે. કેરળની રાજધાની તિરુવનંતપુરમમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ત્રેવીસ વર્ષીય એક વ્યક્તિએ પરિવારના પાંચ લોકો અને ગર્લફ્રેન્ડ સહિત છ લોકોની હત્યાની વાત કબૂલી છે. પાકિસ્તાનના પ્રધાનમંત્રીએ એક રેલીમાં કહી દીધું, જો pakistan અર્થવ્યવસ્થા અને વિકાસની બાબતમાં ભારતથી આગળ નહીં નીકળે તો તેમનું નામ પણ શહબાઝ શરીફ રહેશે નહીં, તેઓ પોતાનું નામ બદલી દેશે. દિલ્હી બાદ હવે કોલકાતા સહિત પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારમાં ભૂકંપના આંચકા આવ્યા છે. સવારમાં છ દસ વાગે ભૂકંપના ઝટકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા પાંચ પોઈન્ટ એક માપવામાં આવી છે. ChampionsTrophy બે હજાર પચીસની છઠ્ઠી મેચ ન્યૂઝીલેન્ડ અને બાંગ્લાદેશની ટીમો વચ્ચે રાવલપિંડીમાં રમાઈ હતી. બંને ટીમો ભારત અને પાકિસ્તાનની સાથે ગ્રુપ એમાં સામેલ છે. મહાકુંભ બે હજાર પચીસમાં રવીના પોતાની દીકરી રાસા સાથે પહોંચી હતી. રવીના ટંડન અને તેની દીકરી રાસા પણ પરમાર્થ નિકેતન શિબિરમાં સ્વામી ચિદાનંદ સરસ્વતી અને સાધ્વી ભગવતી સરસ્વતીના આશીર્વાદ લીધા હતા. ChampionsTrophy બે હજાર પચીસની પહેલી સેમીફાઇનલ મેચ ચાર માર્ચના રોજ દુબઈના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. મેચ ભારતીય સમય અનુસાર બપોરના બે વાગે અને ત્રીસ મિનિટ પર શરૂ થશે. શેરબજારમાં સેન્સેક્સ પાંચસો પોઈન્ટથી વધુ ઘટાડા બાદ ખુલ્યો હતો. નિફ્ટી ફ્યુચરમાં પણ બાવીસ હજાર છસોનું લેવલ તોડી બાવીસ હજાર પાંચસો બોતેર થયો હતો. રોકાણકારોએ વધુ રૂપિયા ચાર પોઈન્ટ નવ લાખ કરોડ ગુમાવ્યા છે.